રતનપર ખડીર ખાતે સેવા સાધના અને પોલીસ વિભાગ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. કેમ્પમાં 143 બોટલ બ્લડ એકત્ર કરાયું. સરહદી વિસ્તાર ધરાવતા વાગડ વિસ્તારના હડપ્પન સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે એવા ખડીર દ્વીપ સમૂહના રતનપર ખડીર ખાતે સામાજિક સંસ્થા તથા સ્થાનિક ખડીર પોલીસ હડપ્પન હોમસ્ટેના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રતનપર ખડીરમાં રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં રતનપર સરપંચ દશરથભાઈ પટેલ, હોટેલ હડપ્પન હોમસ્ટે, દ્વારકાધીશ રેસ્ટોરન્ટ રતનપર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધોળાવીરા દ્વારા સહયોગ આપવામાં આવ્યું હતું. અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલ પેથોલોજી વિભાગના વડા ડોક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ કાર્યરત બ્લડ બેંક ટીમમાં ડોક્ટર જય પટેલ, ડોક્ટર મિલન ભોજાણી, બ્લડ બેંક કાઉન્સિલર દર્શનભાઈ રાવલ, નિકેશ પોકાર, ડેવિડભાઈએ સેવા આપી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધોળાવીરાના ડોક્ટર ફુલાભાઈ પરમાર, રૂપેશભાઈ ઢીલા, નીતિનભાઈ ઢીલા, ભરતભાઈ મણવર દ્વારા સેવા આપવામાં આવી. આ કેમ્પમાં 143 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું, જે બ્લડ થેલેસેમિયા, ડાયાલિસિસ, સગર્ભા બહેનો અને જરૂરિયાતમંદ દર્દીઓના લાભાર્થી ઉપયોગમાં લેવામાં આવશે. કેમ્પ દરમિયાન ખડીર પીઆઈ એમ.એન. દવે, જયરામભાઈ ઢીલા, સચિનભાઈ ઢીલા, વિષ્ણુભાઈ દાવડા, દશરથસિંહ જાડેજા, મહાવીરસિંહ જાડેજા, અજયસિંહ ઝાલા, ધમભા સોઢા, મોહનભાઈ ઢીલા, કરશનભાઈ ગઢવી, પોપટજી ઠાકોર, પ્રદીપભાઈ ઢીલા, અમિતભાઈ છાંગા, લાલજીભાઈ રબારી અને સરપંચ દશરથભાઈએ વ્યવસ્થા સંભાળી હતી. અગાઉ બે વખત પણ સેવાકીય પ્રવૃત્તિઓ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી, ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.